7-8 દિવસ મને દોરડાને મને ટોર્ચર કર્યો છે. એમનો એક જ રીઝન હતો કે તું એ છોકરીને છોડી દે, અને મને કોઈ આશા નથી કે મેં જીવતો રહીશ. આ માંગવી અને આપણી ફેમિલી જ આપણા જોડે આવું કરે ત્યારે કહેવા બી કોને જઈએ?
નમસ્કાર, નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. વિશ્વ 21મી સદીમાં પહોંચી ગયું છે. માણસ જાત ચંદ્ર ઉપર પણ પહોંચી ગઈ છે અને હવે મંગળ તરફ જવાની પણ તૈયારીમાં છે. પણ રૂઢિચુસ્તતા એક એવી વસ્તુ છે જે સમાજને પાછળ ને પાછળ લઈ જવાનું કામ કરે છે. આપણી સાથે નર્મદા લાઈવના મંચ ઉપર એક એવો યુવાન છે જે પોતાના જ પરિવારના ત્રાસનો ભોગ બન્યો છે અને એની પાછળનું કારણ છે એણે કરેલું પ્રેમ લગ્ન. આ યુવક સાથે જે ઘટના બની છે એને જાહેર કરવી અને લોકોને સામે લાવવી એના માટે જરૂરી છે કે કાયદામાં રહેલું એમને રક્ષણ મળે અને એમને ન્યાય મળે, કારણ કે આ દેશ કાયદા અને બંધારણથી ચાલે છે. તો જ્યાં સુધી આ દેશમાં બંધારણ લાગુ છે ત્યાં સુધી દરેક વ્યક્તિના અધિકારોનું રક્ષણ થવું જરૂરી છે, કારણ કે કાયદાએ બે પુખ્ત વયના યુવક અને યુવતીને તેમની મરજીથી લગ્ન કરવાની અને પોતાની રીતે જીવન જીવવાની સ્વતંત્રતા આપી છે. અત્યાર સુધી આ યુવક અને એમની ધર્મપત્ની એક માનસિક ટ્રોમામાંથી પસાર થઈ રહ્યા છે. એમની સાથે શું ઘટના બની છે આપણે એમની પાસેથી જાણવાની છે. સૌથી પહેલાં તો હું તમને રિક્વેસ્ટ કરીશ કે દર્શકોને ખબર પડે તમારું નામ શું છે અને તમે રાજપીપળામાં કેટલા વર્ષથી રહો છો અને શું વેપાર કરતા હતા?
મારું નામ રાજપુરોહિત વિક્રમસિંહ. હું રાજપીપળામાં મા ચામુંડા ઓટો સ્પાર્સ નામથી ધંધો કરું છું. છેલ્લા 5 વર્ષથી અહીંયા સૂર્યા પ્લાઝા કોમ્પ્લેક્સમાં મેં ધંધો કરું છું અને મારું રહેવાનું પહેલાં ભાડેથી હતું અને અત્યારે 2 વર્ષથી મારા ઘરનું લીધેલું છે અને કુબેર સિટી ઘર નંબર 28માં મેં હાલમાં રહું છું.
21 જાન્યુઆરી 2024ના રોજ તમારી સાથે શું ઘટના બની અને એની પાછળનું કારણ શું હતું?
21 જાન્યુઆરીના રોજ મારા જોડે મારા ફેમિલી મારા ઘરે આવ્યા કુબેર સિટીમાં, જ્યાં એના અંદર મારા મમ્મી પપ્પા, મારા કાકા અને મારા મોટા ભાઈ હતા. એ લોકો અર્ટિગા ગાડી લઈને આવ્યા હતા અને એ લોકોને એવી જાણ મળી કે આ ભાઈએ પ્રેમ લગ્ન કર્યો છે અને ઘરમાં ભેજામારી ચાલતી હતી. એ લોકોએ મારા જોડે અહીં આવીને માથાફોડી કરી અને જબરદસ્તી મને અહીંથી એ લોકો ગાડીમાં બેસાડીને બોડેલી લઈ ગયા. એમનું
કઈ કઈ ગાડી હતી?
અર્ટિગા વ્હાઇટ કલરની કાર હતી. એમનું તાત્પર્ય એ જ હતું કે તમે જાતિવાદના લીધે તું લગ્ન કેમ કર્યો, કે કહેવાનો મતલબ કે એવું કેમ એમ.
અને પછી ત્યાં બોડેલી લઈ ગયા પછી 10થી 15 જણનું મારા બોડેલી, મારા મમ્મી પપ્પા બધા ત્યાં જ રહે છે. અહીંયા મેં ત્યાં 10થી 15 જણનું ટોળું હતું. એ લોકો ત્યાં મારા જોડે માથાફોડી કરી અને ઝઘડો ચાલુ કર્યો અને મારામારી મારા જોડે થઈ. સાંજે 10 વાગ્યેથી લઈને સવારમાં 4 વાગ્યા સુધી મારા જોડે 22 તારીખના રાત્રે ભેજામારી થઈ છે. અને ભેજામારી કરીને સવારમાં 9 વાગે એ લોકો મને જબરદસ્તી પાછી એ જ અર્ટિગા ગાડીની અંદર વ્હાઇટ કલરની કારમાં મને બેસાડીને જબરદસ્તીને રાજસ્થાન મુકામે મારા જે મારું જન્મસ્થળ છે ત્યાં મને લઈ ગયા.
એ ગામનું નામ શું છે અને એમાં કયો જિલ્લો લાગે છે?
એ ગામનું નામ ભીંડાકુવા છે અને ફળિયું વેરા વાગરા કહેવાય અને તાલુકો પસપદરા છે અને જિલ્લો બાલોતરા છે. ત્યાં એ લોકો મને જબરદસ્તી લઈ ગયા. 7-8 દિવસ મને દોરડાથી અને જબરદસ્તી બાંધી રાખ્યું છે. માનસિક અને બધી રીતે મને મારામારી કરી અને મને ટોર્ચર કર્યો છે. એમનો એક જ રીઝન હતો કે તું એ છોકરીને છોડી દે અને એ નીચલી જાતની છે, એ આપણા લાયક નથી અને એના જોડે આપણે નહીં રહેવું. પછી 8 દિવસ કોઈ ખાવા અને કોઈ બી સુવિધા મને બરોબર નથી, તો બી મેં જીવન જીવતો રહું એ માટે મેં મારે જેવું બન્યું એવી રીતે મેં ખાધું. અને એના પછી એ લોકો બહુ કોશિશ કરી ત્યાં મારા જોડે મારામારી અને ઝઘડો, એટલે એટલું કે મારા શરીરમાં
તમને શેનાથી મારતા હતા?
એટલી જાડી લાકડી હતી, એનાથી મને મારે છે, જેના અંદર હોસ્પિટલમાં રિપોર્ટ બી છે કે મારા શરીરમાં આખું બ્લડ જામી ગયું હતું અને માનસિક રીતે અત્યારે બી મારા માથામાં વાગેલું છે, જેનાથી મને અમુક ઊભા ઊભા ચક્કર આવી જાય છે. અને ત્યાં મને બાંધી દોરડાથી રાખેલો રૂમની અંદર, જે આખું ખેતર છે, ખેતરની વચ્ચે ઘર હતું મારું. ત્યાં મને કોઈ બી સુવિધા નથી મળતી હતી કે મેં કોઈને બી જાણ કરું અને કઈ રીતે ત્યાં હેલ્પ માંગું, કોઈ ફોન ના આપે, કશું જ મને કોઈ પ્રકારની સહાય નથી. મારે એક જ કર્તવ્ય દિમાગમાં આવી ગયું કે અહીંથી જીવ બચાવવું હોય તો આપણે અહીંથી ભાગવું જરૂરી થઈ ગયું છે, નહીં તો
તમને એવું લાગતું હતું કે તમે જીવતા રહેશો?
મને કોઈ આશા નથી કે મેં જીવતો રહીશ, કેમ કે મારે ગળામાં 3થી 4 વખત દોરડા આવી ગયા હતા એ લોકોના હાથોથી કે 99% મેં મરી જઈશ, કાં તો એ લોકો મને કાપી નાખશે અને કાં પછી મેં ખાવા પીવાને લીધે બી, કેમ કે માનસિક રીતે માણસ કેટલું સહન કરશે. જેબમાં 10 રૂપિયા નહીં, આપણા જોડે કોઈ ફોન નહીં, સહાય માંગવી અને આપણી ફેમિલી જ આપણા જોડે આવું કરે ત્યારે કહેવા બી કોને જઈએ? ત્યાંથી ભાગવું તો મેં હાલની તારીખે અહીં 800 કિલોમીટર 700 કિલોમીટરની રેન્જમાં રહું છું.
કઈ રીતે મારે ત્યાંથી ભાગવાનું, પૈસા વગર આવવાનું અને કેવી રીતે ભગવાનના ભરોસે મેં તો 11 તારીખના રોજે તે જેમ તેમ કરીને આગુ પાછું થઈને 11 તારીખના રોજે મેં સવારમાં 9 વાગે ત્યાંથી ભગવાને જેમ સલાહ આપી તેમ ભાગ્યો અને 80 કિલોમીટર મેં ત્યાંથી જીવન બચાવીને પેદલ દોડ્યો છું. તે બી મેન રસ્તે નહીં, કાંટા અને એવા ઝાડવાવાળા રસ્તાની અંદરથી, તાકી એમના નજરે ના ચડું. અને નજરે ના ચડતા મેં અમુક સ્થળે જોધપુરની આજુબાજુ 20-25 કિલોમીટર રેન્જની અંદર 30 કિલોમીટર પહોંચ્યો અને ત્યાંથી મેં બાઇકની લિફ્ટ લઈ લઈને મેં જોધપુરના મેન જંકશન પર પહોંચ્યો. જોધપુરના મેન જંકશન પર પહોંચતા મને ટીટીએ પકડ્યો અને ટીટીએ કીધું, ભાઈ સાહેબ, મેં કીધું મારા જોડે કોઈ પૈસા બી નથી, નહીં ટિકિટ છે, મારી હાલની પરિસ્થિતિ બહુ ખરાબ છે, તમે મારા ચેકિંગ કરી શકો છો. ટીટીને અમુક ઇન્સાનિયત નાતે દયા આવતા એ મને કીધું તમે જાઓ. અને ત્યાંથી એક ફ્રેન્ડ મને મળ્યો, મેં આખી સ્ટોરી એને કીધી કે હાલની મારી એવી પરિસ્થિતિ છે ભાઈ, તારાથી જે ઇન્સાનિયત નાતે બનતું હોય મારી મદદ કર, મેં બનશે તો મેં તને પાછા પૈસા મોકલી આપીશ. એ ભાઈ ઇન્સાનિયતના રીતે મને 500 રૂપિયા આપ્યા કે ભાઈ તમે એક વખત તમારા જે સ્થાને પહોંચવું છે ત્યાં પહોંચી જાઓ, આપશો તો બી ભગવાન, ના આપો તો બી ભગવાનના નામે. અને એમના જોડેથી 500 રૂપિયા લઈ મેં જોધપુર મેન જંકશન પરથી ટિકિટ બુકિંગ કરાવી લોકલની, અને ટિકિટ લઈને ત્યાં આખા દિવસનું ખાધું કશું નહોતું, એટલે મેં ત્યાંથી થોડો નાસ્તો એવું કરીને પાણી પીધું અને પછી મેં ટ્રેન સૂર્યનગરી એક્સપ્રેસમાં લોકલ ડબ્બામાં બેસી ગયો. એ ટ્રેનમાં બેઠા 8 વાગે ટ્રેન રવાના થઈ ગઈ અને મેં અહીં સવારમાં ગુજરાતમાં બરોડામાં સવારમાં 6 વાગે એ સ્ટેશન પર ઉતર્યો. ત્યાં બી મને મારા જીવને જોખમ પૂરેપૂરી હતી કે અહીંયા.
તમને ધાક હતી કે મને અહીંયા પણ પકડવા માટે આવશે સ્ટેશન પર?
હા, એ લોકો ખોજતા જ હશે, હાથમાં જલાવે એટલે આપણું કાં તો એક ગળું જ કાપી નાખશે. એટલે મેં છુપીને ત્યાંથી આગળના દરવાજેથી તૂટેલું છે ત્યાંથી મેં છટકીને સ્ટેશનથી બહાર નીકળ્યો અને બહાર નીકળીને પછી મેં ચાલતો ચાલતો પ્રતાપનગર સ્ટેશને પહોંચ્યો અને પ્રતાપનગર સ્ટેશને પહોંચી ત્યાંથી પાછી મેં ટિકિટ લીધી. ટિકિટ લઈને મેં ત્યાંથી રેલમાં બેસીને પાછો ડભોઈ સ્ટેશને આવ્યો. ત્યાં અમુક લોકો જોડે મેં સાહેબી માંગી, સાહેબ મને ફોન આપો, મારે થોડુંક એક માણસ કોઈ માણસને ફોન કરું, કોઈને જોડે પોલીસને ફોન કરું, પણ ત્યાં સવારનો ટાઈમ હતો એટલે કોઈ ફોન બી માંગે તો આપે ના. એટલે મેં કીધું ભગવાન ભરોસે આપણે એક વખત Rajpipla પહોંચીએ ત્યાં જઈને ફરિયાદ આપીશું, જે થશે તે ત્યાં ન્યાય થશે, અહીંયા તો કંઈ થવાનું. એટલે મેં ત્યાં ડભોઈ આવ્યો. ડભોઈથી આવીને મેં ચાલીને શિનોર ચોકડી પર પહોંચ્યો. શિનોર ચોકડીથી એક બાઇકવાળાની લિફ્ટ માંગી, એ ભાઈએ લિફ્ટ આપી. લિફ્ટ લઈને મેં સેગવા ચોકડી પર આવ્યો. સેગવા ચોકડીથી પાછી બાઇકની લિફ્ટ લઈને મેં પોઈચા ચોકડી સુધી આવ્યો અને પછી પોઈચા અને Rajpipla વચ્ચે અંતર ઓછું મનમાં વિચારતા મેં એક બે જણની હેલ્પ માંગી પણ ના મળી. તો મેં કહ્યું ચાલો આપણે પેદલ ચાલતા ચાલતા બી એક વખત Rajpipla પહોંચી જશું કોઈ બી રીતે.
ચાલતા ચાલતા મેં અમુક અંતર કાપી લીધું હતું, પણ અમુક સ્થળ અહીં રાજપીપળાના નજીક જ પહોંચતા મને ખાધેલું કશું જેબમાં પૈસા હતા નહીં. મેન વસ્તુ, મારા જેબમાં પૈસા નહોતા એટલે મેં બસની ટિકિટ બી લેવા એવી પરિસ્થિતિ નથી અને બસમાં બેસી તો પૈસા નહીં તો ટિકિટ કેવી રીતે આપશે? ખાવાના પૈસા જેબમાં નહીં તો ખાઈએ બી શું? એના લીધે મેં ચાલતો જ આવ્યો અને પછી અહીં કંઈ આજુબાજુને એરિયાની અંદર મને ચક્કર, ખાધેલું નહોતું એટલે ચક્કર બેભાન થઈ ગયો અને ગબડી ગયો. જ્યારે મને હોશ આવ્યો.